Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 9 જૂનને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 2000 મણથી લઈને 2500 મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
હાલો, મજા આવે. 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 90 માં પેલું 90.
શ્યામ કરો શ્યામ.
1590 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
એ તો જીવ શક્તિ બોલે છે.
ના ના બાપુ, શ્યામ બોલો.
81, 82, 83, 84, 85, 86, 88, 88. શ્યામ.
1588 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ. હાલો બાપુ, 1600 કરો, 1600. હાલો બાપુ.
81, 2, 3, 4, 5, 7, 8, 80, 81, 2, 3, 4, 5, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 95. શ્યામ.
1595 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
15, 15.
હાલો રામપરા.
રામ બોલો.
ભૂગાભાઈ.
15.
વલ્લભભાઈ, ભરતભાઈ લખ્યો.
16, હાલો. 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 34, 38, 40, 41, 42,
હા, બોલો.
51, 52, 53, 54, 56, 58, 61, 62, 63, 64, 5, 60માં.
અહીં લેજો. તમે ઢીલા પડો. ઢીલા પડ્યા.
1566 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હા, અમદાવાદ ગયો હતો. 1550 હાલે.
હાલ એવું
51, 52, 54, 56, 58, 60, 51, 52, 54, 60, 77, 70, 71, 72, 74, 76.
એટલે હવા છે.
હવા છે, તું જોવે જોઈ લેજે.
હવા છે લા?
76 તારા છે.
જો તમતાર જોઈ લે. ના ના, વાંધો નહીં. તમતાર જોઈ લે.
તમારે તમે
ના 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 ભાઈ ના, જોઈ લેજો ભાઈ.
આમ
હા, ના વળી પાછું ભાઈ જોઈ લેજો.
76માં હાલ છે.
હવા વાળું છે.
હાલો, 1525.
હા, એ જોઈ લે.
1525 હવા વાળો. 15 હો હવા વાળો કાકા, 15 હો છે.
15 હાલ છે, હાલ.
15 હો.
25 25.
25, 25, 26, 28, 30, 31, 32, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 45, 47, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 59 પાકા.
1559 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
આવ્યું બાપા, તો જોવું છે.
15 40 મારી આમ તારે એમ જ જોઈ લેવાનું.
હાલો. બે ખાન થઈ ને.
કોરું હો, હા.
હા, એ તો કોરો હાવ.
15 40.
હા, 5 જણ ભાઈ ક્યાં આવી જવાનો છે.
અલા ભાઈ, અમારા હાલો ને ભાઈ, હવે
15 40. હાલો, 40 છે ભાઈ.
કરો શ્યામ, હાલો.
આપવું છે. 41, 2, 4, 5, 45, 47, 47, 48, 50, 48, 48માં તારે ચેતન. 49, 50, 51, 52, 53, 54, 56, 58, 60, 60. શ્યામ.
ગુજરાત મેકી ગયા તમને છે. ફોન તો મને ઉપાડો એ પછી મેં બે ત્રણ ફોન.
એવું નતું.
1560 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
60, 51, 52, 54, 60, 70, 71, 72, 75, 75માં હરી નહીં ક્યાંય ગયો? હાલો શેતાન.
કેટલા થયા?
75 થયા.
1575.
અરે શ્યા.
સારી છે. 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 88માં. 89, 90, 91, 92, 93, 93 પકા. શ્યામ.
1593 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
1450 જૂનો છે, જોઈ લેજો.
હાલો ભૈલુભાઈ.
1450 બાપુ, તમે જો બોલો બાપુ.
હાલો બાપુ.
50 ગયો ને બાપુ?
પાકા મારા.
50 ભાઈ ના પાકા છે હવે. 52, 56, 58, 8, 22, 3, 60, 70, 72, 70, 80, 81, 82, 91, 92, 95, 96, 98, 15.
હાલો.
વધુ નહીં?
હાલો.
વધુ નહીં. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, છ.
હાલો ભેલું.
15 હોને.
કોરો એક ધાર હોય એમાં.
9, 10, 11, 12, 13, 14, 15.
નબળું નહીં નીકળે ભેલું ભાઈ.
18, 17.
એક ધાર.
ભેલું ભાઈ, નબળું નહીં નીકળે.
15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 41, 43, 43, 44, 45, 46, 47, 48, 49, 50.
બાપુ, જરીકે નબળું નહીં નીકળે, એમાં ગેરંટી, એમાં ગેરંટી બાપુ, નબળું નહીં નીકળે એક દાણો.
વધારે નીકળે.
ના ના.
ઠાઠા મુજબ આજે ઠાઠો
ઠાઠું નહીં મુજબ જ છે જો આર્ય ખેડૂત.
1550.
1550 રૂપિયા જૂનો કપાસ મીડિયમમાં, લેનાર રવિ.
કે ભીલા.
હાલો ભઈલા ભાઈ, હાલો ભગવાન બહુ એમાં સુપર ઘટે નહીં કાંઈ.
5, 7, 8, 9, 70, 71, 72, 74, 80, 81, 82, 83, 84,
બે કિલો થેલી મારશે એક.
કયું ગામ?
કલોરના ગામ. 88 રૂપિયા.
એક નંબર.
રવિ.
1588 રૂપિયા સુપરમાં, લેનાર રવિ.
લાવો ચીઠી દેવા ભાઈ.
69, 70, 71, 72, 73, 74, 75, 74 પાકા.
1574 રૂપિયા મીડિયમ સુપરમાં, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો ભાઈ, શ્યામ જોઈને દલાલ.
શ્યામ શ્યામ.
ખેડૂ ક્યાં ખેડૂ?
ચીઠી લાવો.
એની નથી.
હા, તે બોલો, નામ બોલો.
એની વાહેલી છે. હાલો, એને 15, 25, 30, 40.
ઢીકવાળીનું છે.
1540 ઢીકવાળી. 26, 33, 32, 34, 8.5, 40.
42, 45, 47, 48, 50, 51, 52, 53, 54, 56, 57, 58, 60, 61, 62, 13, 61, 15, 61, 62, 63,
કેટલાને હાલે છે? વાળી.
39 નો ઉતારો.
64, 65, 60, 67, 68, 69, 69. શ્યામ.
1569 રૂપિયા મીડિયમ સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
15 વધ્યા.
હા છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30,
રોજ આમાં પીળું છે, બનાવવાનું છે.
એ અત્યારે નહીં, છેલ્લે આવશે, છેલ્લા રૂપિયા હોય.
31, 32, 34, 35, 36, 37, 38, 40, 15 1 40.
બધું છે ચેતન. આને કહી દો ને, એ ઢગલે ઊભો કરી દેવાય ને એમ.
કપાસ મસ્તીનો છે.
1540 રૂપિયા મીડિયમ માલ ટાઈપ, લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1450 રૂપિયાથી લઈને 1595 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.